આપણે ઝઘડો થયો નહીં અને પબ્લિક થોડી ઊંચી આવી ગઈ. હવે ઝઘડો બગડો કરવો પડશે મારે. હવે બાજુના ગામવાળાને અમારા ગામવાળાને બતાવવું જ પડશે મારે. હવે ઝઘડો થયો નહીં, હમણાં ઝઘડો થવા દે. આજ તો ઝઘડો કરવો જ છે મારે આજ, ગમે તે ત્યાં ઝઘડો કરવો જ છે મારે આજે. કયો વાર, કયો વાર?
દાદા દાદા.
એ તારે ધીમે આવવાનું, હું બેઠો વાર તારે ધીમે અહીંયા આવવાનું.
દાદા દાદા, પેલો બાજુવાળા ગામવાળા બહુ યાર પાવર ચડી રહ્યા હવે.
ચીયો હતો એ, ચીયો હતો, મને બતાય ખાલી કયો હતો એનો?
પેલો પેથિયો નહીં?
અ બેથિયો.
પેલો પેથો ને ચતુર.
એ બધું હું ઓળખતો નહીં, ખાલી એમાં બતાય ખાલી યાર.
પેલા કહેતા નહીં કે અમારે અમે એમના બીજા ગામવાળા દાદા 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 થઈ ગયા, દાદા થઈ ગયા એમ કહેતા હતા.
હા.
આપણા છે બીજું કોણ દાદા?
એ મને ઓળખે, મને ઓળખે, મારું નામ બોલજે ખાલી તું.
હા, પહાડસિંહ.
એને મારું નામ ખબર હે? એને મારું નામ?
ના ના યાર દાદા, એ તો માથા ભારે છે કે ચિયા ગમનારો ને લપેટે લઈએ એમને, ઝપેટે લઈએ,
કયો હતો? આ તો ઝઘડો કરવો જ છે મારે.
લપેટે લઈએ. હાલો કાકા, બાઈકે દાદા બાઈકે ઠરી ગયો ઠંડીની તો યાર, શું કરીએ કહો? હા હા.
ખબર હે?
હું.
પેલો બાજુના ગામનો પહાડસિંહનો બાઉન્સર હે ને ડુંગરસિંહ, એના જોડે મારે બોલા ચાલી થઈ હે.
હા, કેવું થયું ભાઈ?
તો એરો ડુંગરસિંહ મને એવું કહેતો હતો ખબર હે?
હા,
કે હું પહાડસિંહને બોલાવીને આવું.
બોલેલા બધે બીવાઈએ.
એટલે બીવાતા તો નહીં, પણ આપણે માથા ભારે હે ને, એ રીતના એ માથા ભારે હે.
હા, હો આવતા લડી લઈશું.
હા તો બોલાવી દો, આવી જો તાણ.
બોલાઈ દો. શું ધોકા તૈયાર રાખો.
હવે બોલાવી દે. હા રેડી, ફોન કર તું.
હલો, લો વાત કરો.
હલો, હા તારા ભાઈને મેં જ માર્યો તો. તું તારા ઇલાકાનો ડોન દાદા હશે, તું હજુ મને ઓળખતો નહીં. જેમ તું તારા ઇલાકાનો પહાડસિંહ ડોન હે ને, એ રીતના હું મારા ઇલાકાનો ડોન હું. હા તો આવી જાઓ, વાંધો નહીં. હા રેડી જ બેઠા આઈએ. હા
આવન ધોકા લાવો હડો.
હા આવે. ધોકા કાઢો તાણે ડો હવે. અલે ધોકાની એવું જરૂર, આ હાથ નહીં ધોકા જેવા.
હા તો હેડો તાણા હીરા આવે એટલે રાહ જોઈ ઉભા રહી આપણે.
હા તો આવા દો.
ઉભા રહો, હોય આવશે હીરા. આ બાનું કીધું ને એમને.
ઓવો ઓવો કીધું, આજ એમનો પાવર ઉતાર દઈએ.
હા
લા એ, બીજા બીજા આ પહાડથી ડુંગરથી કદી ના બિયાય. તને ખબર છે મારી જી?
અલ્યા તું કોણ હે? મને ઓળખે તું?
તું મને ઓળખે પેલા?
એટલે તું તારા ઇલાકાનો ડોન દાદા હશે.
દાદા.
તું ઓળખે પેલા મને?
હું વાત કરેલા.
લે ઓવર.
હે,
અલે આ ખરા મારે તો તમે.
કને માર, કને અડે તું?
એ એ રહ્યા દો, રહ્યા દો, રહ્યા દો.
આ કને અડે તું? હે હે, કોણ હારે?
ભૂલ થઈ ગઈ.
અને તને ખબર નથી કે હું ડુંગરસિંહ કોણ હું એમ?
કને અડે તું?
એટલે ચતુર કોણ? હા,
એટલે માથા ભારે બહુ આ તો.
કને અડે તું? ઓમાં
અને તને ખબર નથી હું કોણ હું એમ?
કયો હતો લા? એ આમાંથી હતો કયો?
તું એમ આય.
આ બે માંથી હતો કયો?
આયરો આયરો લેટ
અહીંયા બે બે લે લે. એ તમે હજી મને ઓળખતા નહીં લે તમે લોકો હજી મને.
ઓળખ્યું આ પહાડસિંહ? હે, આ પહાડ દાદા
સોરી, અમને નથી ખબર તમે હતા.
હે, મારું નામ શું હતું? ઓળખા? મારું નામ બોલજે.
પહાડ છે.
પહાડસિંહ. કાળિયા, તું તો મને ઓળખે છે ને કે માથા ભારે શું હું?
ઓહો,
આ તું કુના અમે તે કુના અમે લીધું ઓગરી, કુના અમે લીધી તે નોમ બોલાનું
આ પણ મને ખબર નથી.
ડુંગરસિંહ.
શું બાબત છે તારે?
એવી ખબર હોત તો બોલાય.
લે એટલે ઓભર, એ ઓભર, લે શું તું દાદા થઈ ગયો બાજુના ગામનો?
ના ના, મને નથી ખબર તમે હો.
હે
હું ખોટી જગ્યા પડી ગયો.
અરે કાળિયા, તને ઓળખે? આ તાવું થાય.
ઓહો,
મેં તને ઓળખાણ હતી ખબર હે પહેલે?
હા હા, પણ હવે ભૂલ નહીં થાય.
તું મારી સામે પડે તો. હે હે આમ તાર હે અમારે તું આ રહ્યો તો તારો આમાં પડવાનો ના તું.
ઉવા ઉવા, આયરો આયરો.
ઉભો રે, એ હું બોલતો નહીં કઈ ને, હું મારા ભાઈને બોલાય ઉભો રે.
એટલા લે, એટલા લે.
હે, શું હતું?
સોરી.
તું આ કુનામાં પડ્યો તો તું તને ખબર હે?
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
આના કુનામાં તું પડ્યો? હે,
હવે નહીં કરી આવું,
ભૂલ થઈ ગઈ મારી. હવે નહીં થાય બીજી વાર.
આ બાજુ દેખાતા નહીં તમે લોકો.
અમે ગોમ છોડીને જતા રહીએ.
અને તે વાત શું કરી હતી? શું બોલ્યો તો તું કે બીઆઈ ગયા લોકો? આ પહાડથી ડુંગરની સીની એન્ટ્રી થાય ને તો આખા ગોમો શું આખું પાટણ ધ્રુજે મારા ભાઈ.
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી,
હે, તું ઓળખે? હે,
જતો રહે લે, જતો રહે તું એ.
હવે ભૂલ નહીં થાય.
ભૂલ થઈ ગઈ.
આ ગામમાં હું દરરોજ આવવાનો છું. શું કીધું?
અમે ગોમ છોડીને જતા રહીએ, ગોમ છોડીને જતા રહીએ આજથી.
દેખાવા બેખાવા ના જોઈએ, તું દેખાવા ના જોઈએ.
હા,
હું તો દેખાઉં ને.
એટલે
તારે દેખાવા નહીં કાળિયા, નકર તાને તું તો તને તો પટ્ટી પડશે એટલે દોડાય તને.
પણ મેં
શું કીધું?
ઓ
એટલે તું હોમું કોને બોલ્યો? હા કોને?
આ ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલું, હવે નહીં બોલું,
હે હે, હોમું કોને બોલ્યો?
ના ના, પહાડ છે, અમારી ભૂલ થઈ ગઈ.
નહીં પડી.
આજથી અમે ગોમ છોડીને જઈએ.
ગોમ છોડીને જા, પણ તું દેખાવો ના જોઈએ મને.
હા હા, આજ ગોમમાં આજ નહીં દેખાઈ આજ ભાઈ.
અને કાળિયા, તું તો દેખાતો જ નહીં.
એ તો
સારું, હવે નહીં દેખાય.
અને એ માફી માંગાને
અમે નહીં દે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
માફી માફ. હા, એમ
નેકા નેકા એથી નેકા. એ કાળિયા, તું તો દેખાવો ન જોઈએ આ બાજુ.
પહાડસિંહ હું કહું દાદા, આ તો અમે દેખાતો નહીં રાતે. દોડે દોડ હવે દોડ.
નેકળ.
બહુ મજા આવી આજ તો મારા લોકોની. અલા કેવા દોડ્યા છે છેલ્લે તો જોયા.
હા દાદા. હા દાદા.
અને પેલા કાળિયા હો મારો હો મારો ને એને આપણે પેલા પરચો અડેલો એને ખબર હે ને?
હા હા હા.
એ પેલા પાર્લરે બેસતો એ રહ્યો, ખબર હે?
હા હા.
તારે મારી હોમે પડ્યો તો.
હા હા દાદા, તમે જેવા માર્યા, કેટલા માથા ભારે હતા તમે.
એ
મજા આવી ગઈ આજ તો જોવાની. પાટ પાટ પડી પેલો કાળો તો ખબર ના માલો કે ના માલો, જબલું મારે તમે તો.
ગોડા. હા.
પણ તમારા દાદા, તમારું નામ મસ્ત પહાડ ને પહાડ જેવા મારો તમે તો.
છે કે નહીં?
છે છે.
છે ને?
હું કહું દાદા, આ ગામમાં તમારું નામનું પહાડ બનાવવું.
એ તો મારે મસ્તી કરે.
ના ના દાદા, આ તો ખાલી જસ્ટ તમને વાત કહું, મસ્તી ના હોય. હાથ એટલો બનાવી દેવું આપણે તો. આમ લખાવશું એ મોટો જાય.
અમે આપણી છાત તો પડી ગઈ છે, બાજુના ગામમાં પડી ગઈ, આપણા ગામમાં છે. હવે આપણે બહાર છાપ પડાવવી પડશે અમારી.
બહાર તો બહાર, આપણા ગામમાં પહાડ લખાવવું પડશે એટલે કોઈ ના નોમ ના લે આપણું.
હા, એ લોકો હવે દેખાવાના જોઈએ. દેખાય ને તો ખાલી એક ફોન કરી દેજે મને.
હા
શું કીધું?
હા હા દાદા.
હા.
જબ્બર મારે.
ઉભા રહો, ઉભા રહો. હું યાર જોન તો ઝઘડા કરીને આવો તમે.
અલ્યા મને નથી ખબર કે ડુંગરસિંહ પહાડસિંહ એટલા માથા ભારે.
એ બહુ માથા ભારે, મને ફેરા મારેલો એમને.
ચાણ.
કહીએ મારે તો.
એટલે પણ આટલા માથા ભારે બાજુના ગામમાં રે હે?
બહુ માથા ભારે હ.
તો હવે શું કરશું આપણે?
વાગી તો નહીં ને તમને?
મને હોય પગે જબ્બર માર્યો.
મને તો પેલા ડુંગર છે, ડુંગળી ગાલી ગાલી માર્યો.
મને પેલા પહાડસિંહે પહાડ ગોળે માર્યો.
સારું, આપણે એક વાત કોઈ ગોમમાં કહેવા નહીં પાવું મારે.
આપણે ગોમ છોડીને જતા રહીએ હવે.
એ તો પછી બે દાડા જઈશું. હાલ તો કોઈ કહેવા નહીં ગોમક મારે.
તો ગોમમાં ખબર પડશે તો આપણે ચાવા થઈ જઈશું.
એ દેખા જાય પણ ગોમમાં કોઈ કહેવા નહીં આપણે બેવાનું.
હા તો હેડો જઈએ, આપણે નાહી જઈએ.
આવ.